તો સમગ્ર ખેડા જીલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બે દિવસથી વરસાદ પડતા વાતાવરણમાં પ્રસરી છે ઠંડક. તો નડિયાદ, મહુધા, મહેમદાવાદ અને માતરમાં પડ્યો છે વરસાદ. તો કપડવંજ, કઠલાલ અને ગળતેશ્વર ઉપરાંત ઠાસરામાં પણ વરસાદ પડ્યો. ત્યારે વરસાદી આંકડા પ્રમાણે જિલ્લામાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ થયો છે. ત્યારે વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય, સમગ્ર ખેડા જીલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બે દિવસથી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો નડિયાદ, મહુધા અને મહેમદાવાદ ઉપરાંત માતરમાં વરસાદ પડ્યાના અહેવાલ છે. તો કપડવંજ, કઠલાલ અને ગળતેશ્વર ઉપરાંત ઠાસરામાં પણ પડ્યો છે વરસાદ. ત્યારે વરસાદી આંકડા પ્રમાણે જિલ્લામાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જોકે વાવણીલાયક વરસાદથી ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા.